ધોરાજી મચ્છુ કઠિયા સઇ સુતાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં દરજી સમાજ ખાતે શ્રી મચ્છુ કઠિયા સુતાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા અને દાતાઓના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ યુવક મંડળ દ્વારા આજરોજ વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ એલકેજીથી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 1800થી 2000 જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં ધોરાજી દરજી સમાજના પ્રમુખ સુરેશભાઈ લીંબડ, વિપુલભાઈ ધામેચા ઉપસ્થિત રહ્યા હતા અને તેના દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ યુવક મંડળના મેહુલ ધામેચા, જિગ્નેશ ચૌહાણ, વિશાલ સિંધવ, નીતિન ચૌહાણ, ભાવિન ચૌહાણ, ચિરાગ ગોહિલ, જીતેન્દ્રભાઈ પીઠડિયા, નિલેશ ધામેચા આ કાર્યક્રમને સફળ બનાવવા યુવક મંડળ દ્વારા જહેમત ઉઠાવી હતી. અહેવાલ નયનભાઈ રાવરાણી, ધોરાજી.
માયસેલ્ફ ગોહેલ ચિરાગ રમેશભાઈ, ધોરાજી શ્રી મચ્છુકઠિયા સહી સુતાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા અને દાતાના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવેલ છે, જેમાં ધોરણ એલકેજીથી ધોરણ 12 સુધી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવેલ છે, જેમાં 1800થી 2000 ચોપડા જ્ઞાતિઓના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે યુવક મંડળ દ્વારા આપવામાં આવેલ છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.